સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી શહેરમાં એકાએક વીજળી અને પવનના સુસવાટા સાથે વરસાદ વરસ્યો હતો. ત્યારે ઘણા છેલ્લા સમયથી શહેરમાં ગરમીના બફારાથી લોકો બફા હતા અને ઉકળાટનો ઉછાળો જોવા મળ્યો હતો. ત્યારે ગતરોજ હવામાન વિભાગની આગાહીને પગલે લીંબડી શહેરમાં ગાજવીજ સાથે પવનના સુસવાટા સાથે વરસાદ વરસ્યો હતો. ત્યારે ક્યાંક ને ક્યાંક શહેરમાં ઠંડકનું વાતાવરણ પ્રસરી જવા પામ્યું હતું. ત્યારે બીજી તરફ કહી શકાય કે ખેડૂતોમાં પાક નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે વરસાદ વરસતા રોડ ઉપર પાણી વહેવા લાગ્યા હતા. ત્યારે કહી શકાય કે હવામાન વિભાગે કરેલ આગાહીને પગલે લીંબડી શહેરમાં વરસાદ વરસ્યો હતો. કલ્પેશ વાઢેર સાથે CN24 news, Surendranagar.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.